હે એવરીવન, ગુડ મોર્નિંગ. બધાએ જન્માષ્ટમીની મસ્ત ઉજવણી કરી નાખી અને બધાય જો થાકી પાકીને સૂઈ ગયા. અને પછી છે ને વરસાદે આખી રાત આવ્યો, આખી રાત જ વરસાદ આમ પડ્યા જ કરતો હતો, પડ્યા જ કરતો હતો. અને આજે તો સવાર સવારમાં રોજ પૂરી ખાઈ ખાઈને મને એમ થયું કે રોજ થોડી પૂરી ખવાય. આજે તો જો મેં સરસ ભાખરી બનાવી દીધી છે. મેં કીધું લાઈને ભાખરી જ બનાવી દઉં, એટલે મેહુલને આપવા થાય ટિફિનમાં અને ભાખરી ખાવાની મજા આવે. મને તો ભાખરી બહુ જ ભાવે. તો ચાલો આપણે કરી લઈએ નાસ્તો. ભાખરી બની ગઈ છે અને ગરમા ગરમ ભાખરી ખાવાની એ જે મજા આવે, બહુ જ મજા આવે. તો ચાલો પહેલાં તો ભાખરી ખાઈ લઈએ ફટાફટ. અને મટુકીને એવું બધું તો જો અહીંયા ફોડાઈ ગયું છે. અમારે તે ફોડાઈ ગયું. અમારે આ વર્ષે એક જ મટુકી બાંધી હતી અને અહીંયા પાછળ છે ને ત્રણ મટુકી બાંધી હતી, તો એ બધું કમ્પ્લીટ થઈ ગયું. હવે બધા આરામથી સૂશે. અત્યારે કોઈ માણસો નથી દેખાતું. 10-11 વાગશે ને ત્યારે બધું બહુ જ દેખાશે. ચાલો પહેલાં ફટાફટ હું નાસ્તો કરી લઉં. તો ગાઈસ, જો જમીને ફ્રી થઈ ગયા ને આજે તો ઊંધરમાં હતા તો મસ્ત ખાલી દાળ ભાત જ બનાવીને જમી લીધા. અને હવે હું થઈ ગઈ છું રેડી, કેમ કે અમે જવાના છીએ બહાર. હવે થોડી ઘણી મેહુલના કપડાની એની શોપિંગ કરવાની છે, બીજું તો હવે જોઈએ. તો કંઈ નહીં, ચાલો હવે આગળ બ્લોગમાં બતાવું. અત્યારે કેટલા વાગ્યા છે? જો 1:30 જેવો સમય થયો છે, પણ વરસાદ છે ને અચાનકથી બંધ થઈ ગયો છે, એટલે વાતાવરણ બહુ મસ્ત છે. તો અમે વિચાર્યું કે અત્યારે જ નીકળી જઈ, વળી પાછું વરસાદનું કંઈ નક્કી નહીં ક્યારે પલટો મારે અને આવવા મળે. તો અત્યારે જો હું રેડી થઈ ગઈ છું અને એ બંને નીચે ઊભા છે મારી વાટ જોઈને. ચાલો હું નીકળું ફટાફટ.
હા, તો મેહુલ સિલેક્શન કરવા લાગ્યા છે એના કપડાનું. મસ્ત જો શર્ટ અને પેન્ટ. કેટલા લે કેમ ખબર? એ ધર્મ ક્યાં ગયો તો? હા, મસ્ત, રેડી રેડી. નાની સાઈઝ નથી એમ કઈ. તો ગાઈસ, જો મોલમાંથી બહાર વહી આવ્યા છીએ, કપડાની શોપિંગ વોપિંગ થઈ ગઈ છે અને હવે બેઠા છીએ ભેળ ખાવા. પણ બે થોડી તોડાય, એક જ તોડવાની હોય. તો એમ કહેતો તો ચાલો ભેળ ને ખાઈ લઈએ ને વરસાદ નથી ને ત્યાં પાછા ઝટપટ પાછા ઘરે નીકળી જાય. જો આજુબાજુનું બધું છે ને એ બંધ છે. જો એક આ, પછી આ પાણીનું, પછી આ બાજુ ચકડોળ, આ બધી વસ્તુ છે ને બંધ છે. અને ધર્મને બેસવું હતું તો મેં એને જો <laughs> ગ્રીલમાંથી તેડીને અહીંયા બેસાડી દીધો. હા, અને પછી આમનો અમે હાથથી આમ ગોળ ફેરવી નાખવી. હા, <laughs> તો ગાઈઝ, મોલમાંથી થોડી ઘણી શોપિંગ કરી લીધી છે, હું તમને પછી બતાવીશ. પણ અત્યારે મેં પહેલાં જો જમવાનું બનાવી દીધું છે. તો વરસાદ નહોતો ને ત્યાં અમે શોપિંગ કરીને ઘરે આવી ગયા. આજે ખરેખર આખો દિવસ વરસાદ નથી આવ્યો. તો જો રોટલી છે, દૂધ તૈયાર કરી લીધું છે અને ભગવાન માટે તે દૂધ તૈયાર કરી લીધું છે. અને ત્યાર પછી આમાં બનાવી દીધું છે તુરિયાનું શાક, આમાં બનાવી દીધી છે ખીચડી, આમ બધી વસ્તુ બની ગઈ છે, બસ હવે જમવા બેસવાનું જ બાકી છે. ચાલો ફટાફટ જમી લઈએ, હું ફ્રી થઈ જાઉં પછી તમને બતાવું કે મેહુલે મને શું લઈ દીધું છે. આજે એણે એની પસંદનું લઈ દીધું છે, નહીંતર તો છે ને મને હું પસંદ કરું કે એવું હોય ત્યારે એમ કે મને નથી ગમતું.
ચોકલેટ પડી છે.
હે, ચોકલેટ પડી છે? હા, આપીશ હો.
દેને. દેને.
આપો આપો આપો. તો એની પસંદનું લઈ દીધું છે ને, તો આજે તમને ચોક્કસ શેર કરીશ કે એણે મને શું લઈ દીધું છે. શું જોઈએ છે? ચોકલેટ?
ચોકલેટ.
ચોકલેટ ક્યાં છે?
નહીં નહીં નહીં.
મળી ગઈ, પિંક કલર.
પિંક કલર નહીં.
તઈ
દોલી.
આ
નહીં નહીં.
હવે બીજી નથી.
પિંક કલરની, પિંક કલરની દે ને.
આ રે, હાલે.
આઈ દે. હા.
આ કેતો તને તું, આ કેતો તને.
પિંક આઈસ કે તો.
તો ગાઈસ, જો હું ને મેહુલ શોપિંગ કર્યો ને એને તો એકારે કેટલા કપડાં ગમી ગયા ને તો એણે 6 જોડી એકારે લઈ લીધા. જો કમ્પ્લીટ. એમાં સૌથી વધારે મને બ્લેક શર્ટ ગમે તો બ્લેક લીધો. બધાય મસ્ત આવ્યા છે આ વખતે ને બધા અલગ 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 પેટર્નના. 6 પેન્ટ અને 6 શર્ટ. રાહુલ રાજ મોલમાં બહુ જ મસ્ત કપડાં હતા, તો ત્યાંથી જ એણે 6 6 એક જ દુકાનમાંથી શોપિંગ કરી લીધી. ફર્સ્ટ ફ્લોર ઉપર લાબેલા કરીને છે, એમાં લેડીઝ વેર તે મસ્ત મળે છે ને જેન્ટ્સ વેર તે મસ્ત મળે છે. તો કાપડને બધુંય બહુ જ ફાઇન હતું કે હવે પહેરે પછી ખ્યાલ આવે, પણ અમારી આજુબાજુમાં છે એ તો બધા ઘણા સમયથી પહેરે છે, એટલે અમે કીધું કે અમે તે ટ્રાય કરીએ, હવે પહેરીએ પછી ખબર પડે. ને મને શું લઈ દીધું એ પણ હું તમને બતાવું. તો ગાઈસ, જો મેહુલે શું લઈ દીધું છે ને એ હું તમને બતાવું. ક્યારેક ક્યારેક એણે લઈ દઈએ, એની પસંદનું લઈએ એટલે પછી ક્યારેક આપણે એ લેવું પડે. તો જો પહેલાં તો આ મસ્ત ઇયરિંગ્સ લઈ દીધી છે, ઝુમ્મરવાળી. જો મસ્ત ઇયરિંગ્સ છે, છે ને સરસ. હું તમને ખોલીને બતાવું, ખોલીને તમે જોવો ને તો વધારે ખ્યાલ આવશે. પહેલી વાર મેં આવી રીતે લટકણવાળી ઇયરિંગ્સ લીધી છે, નહીંતર ક્યારેય આટલી હેવી ઇયરિંગ્સ મેં લીધી જ નથી. પણ બહુ ફાઇન છે, જો છે ને મસ્ત. અને ગ્રીન કલર છે એટલે બધા ઉપર સૂટ થાય. અત્યારે બધા રેડ ઉપર, મરૂન ઉપર કે બીજા કોઈ પણ કલર ઉપર ગ્રીન તો પહેરતા જ હોય. પહેલી વાર લીધી છે, હવે કાનમાં લડી જાય કે કેમ થાય ખબર નહીં. અને એક આ બહુ જ ફાઇન ઇમ્પોર્ટેડ કાપડમાં લીધું છે, મેહુલે લઈ દીધું છે. મસ્ત છે. જો આમ વન પીસનું વન પીસ છે આખું, એટલે તમે વન પીસમાં તે પહેરી શકો અને કુર્તી ટાઈપે પહેરી શકો. અને પાછળ જો ઉડી છે, તો જો આમ આ ઉડી છે અને અહીંયા દોરી આવે, એટલે એકદમ આમ જો વન પીસ જેવું થઈ જાય મસ્ત.
આખું આ રીતે જો તમારે વન પીસમાં પહેરવું હોય ને તોય તે પહેરાય, અને પછી કદાચ વન પીસમાં ન પહેરવું હોય ને ઘરમાં પહેરવું હોય ને તો એની નીચેનું તે બહુ જ મસ્ત છે. જો આખું પ્લાઝા ટાઈપનું લેંઘો છે અને એકદમ જ યુનિક છે, આવું મેં ક્યાંય નથી જોયું. તો કલર એ મસ્ત હતો, એક ગ્રીન અને બ્લુ હતો, પણ મેહુલને ગ્રીન વધારે ગમતો હતો અને બ્લુ કરતાં ગ્રીનનો વધારે દેખાય. અત્યારે આ સાતમ આઠમનો સેલ હતો, નહીંતર એ એવું કહેતા હતા કે આ જે કાપડ છે ને એ દુબઈનું ઇમ્પોર્ટેડ કાપડ છે, પણ ખરેખર બહુ જ મસ્ત છે, એકદમ અત્યંત સ્મૂથ, ઠંડુ ઠંડુ એટલું લાગે અને મસ્ત છે. અને આ ટાઈપનું આમ આપણે જોયું નથી કે કુર્તી ટાઈપનું હોય ને એમાં હુડી હોય અને વન પીસ જેવું તે થઈ જાય, પણ બહુ જ મસ્ત હતું તો મને ગમી ગયું.
એ હોળી.
અને ઘરમાં પહેરીશ ને ત્યારે આવું <laughs> લેંઘો તે પહેરી લેશે હારે, એટલે ઘરમાં આવી રીતે થઈ જશે. તો અહીંયા જ આપણો વ્લોગનો એન્ડ કરીએ છીએ. જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ બધાને, અને મળીએ ફરી નવા વ્લોગમાં.